હેલો એવરીવન, કેમ છો? ધોરણ બાર સાયન્સ કેમેસ્ટ્રી વિષય. ફ્રેન્ડ્સ, આજે વાત કરીશું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે રસાયણ વિજ્ઞાનનું વાર્ષિક પરીક્ષાનું નમૂનાનું પ્રશ્નપત્ર છે, જેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. અને ખૂબ જ અગત્યનો વીડિયો, કારણ કે આ વખતે બ્લુપ્રિન્ટ બદલાયેલી છે, પેપર પદ્ધતિમાં પાર્ટ બીના પ્રશ્નો બદલાયેલા છે અને MCQ ખાસ જે દરેક સ્ટુડન્ટ્સ માટે એક ઇમ્પોર્ટન્ટ રોલ હોતો હોય છે. આજે આ નમૂનાનું પ્રશ્નપત્ર હું સોલ્વ કરાવીશ, જેથી તમે આ આવનારી એક્ઝામમાં કયા પ્રકારના MCQ પૂછાશે તેની ચોક્કસ માહિતી મળી જશે. તો શરૂઆત કરીએ. એક પેન અને નોટબુક પોતાની સાથે રાખવી સ્ટુડન્ટ્સ. અગત્યના પ્રશ્નોની સમજૂતી હું આપવાનો છું, જે તમે નોંધ કરી શકો છો. એક દ્રાવણનું બાષ્પ દબાણ પંચોતેર એમએમ એચજી છે, જેનું ઘટક એ સાથેનું બાષ્પ દબાણ એક મોલ, અબાષ્પશીલ ઘટક બી સાથે ત્રણ મોલ ધરાવે છે. તો એના માટે રાઉલ્ટના નિયમના ચાર મુદ્દા આપેલા છે. તો પહેલું તમને સમજાવું કે બાષ્પશીલ ઘટક શબ્દ તમારે સમજવાનો છે, કારણ કે રાઉલ્ટના આપણા પાસે બે જુદા જુદા નિયમો છે. તો બાષ્પશીલ માટે રાઉલ્ટના નિયમનું ધન વિચલન હોઈ શકે છે, ઉત્કલન બિંદુનો ઘટાડો, ઘટક એ અને બી વચ્ચે લાગતું જે આકર્ષણ બળ છે એ એ એ અને બીબી વચ્ચે કરતાં ઓછું હોય અને ઓપ્શન ડી ઉપરના દરેક વિધાન સાચા છે. તો રાઉલ્ટના નિયમ માટે જે ધન વિચલન છે અને ઋણ વિચલનની પણ સાથે વાત કરું તો એમાં આ બધા જ મુદ્દા બિલકુલ બરાબર સેટ થાય છે. તો જવાબ આવશે ડી, કે ઉપરના દરેક વિધાન સાચા છે. નીચેનામાંથી કયું દ્રાવણ ઋણ વિચલન ધરાવે છે? આપણી પાસે જે એઝિયોટ્રોપ છે એમાં ધન વિચલન અને ઋણ વિચલન એમ બે પ્રકારના વિચલન આવી ચૂક્યા છે. એમાં સ્ટુડન્ટ્સ તમને લાસ્ટ પેરેગ્રાફમાં વાંચવા મળી જશે કે જે H N O three nitric acid અને એચ ટુઓ છે તે ઋણ વિચલનનું ઉદાહરણ ધરાવે છે અને ઇથેનોલનું હતું તે ધન વિચલનનું હતું. ત્રીજો MCQ, આપેલા દ્રાવણ માટે ઠાર બિંદુનો સાચો ક્રમ ઓળખો. આના માટે હું તમને સમજૂતી આપીશ. જે ચાર ઓપ્શન તમે જોઈ રહ્યા છો એમાં સૌથી વધુ ઠાર બિંદુ તમે અહીંયા જોઈ શકો છો તે પ્રમાણે C H three C double O N A, કારણ કે એની અંદર જે એનએ પ્લસ બને અને C H three C double O minus બને એ આયનીય સાંદ્રતા તમે જોશો તો ચારેય ઓપ્શનમાં મોલારિટી સાંદ્રતા સ્વરૂપે સરખી જ છે. તો હવે સવાલ છે કે આપેલા ચાર સૂત્રોમાંથી જ તમારે સૌથી વધુ કોની સાંદ્રતા હોઈ શકે આયનો પૈકી? તો કે એનએની હાજરી એને વધુ પ્રબળ બનાવે છે. ત્યારબાદ ફ્લોરિનની હાજરી આને વધુ પ્રબળ બનાવે છે.
ઇથેનોઇક એસિડ, નોર્મલ એસિડ સુધી આવી ગયા. અને આ જે સૂત્ર છે ઓપ્શનમાં એ ક્યાંક થોડું ભૂલ ભરેલું સૂત્ર છે. એનું એક્ઝેક્ટ સૂત્ર C six H five C H two C double H હોવું જોઈએ, જેને ફિનાઇલ એસિટિક એસિડ કહી શકીએ છીએ આપણે. છતાં પણ જે બુક પ્રમાણે છે, ફિનાઇલની હાજરી ફિનાઇલની હાજરી તેની એસિડિકતામાં ઘટાડો કરે છે, તેના ઉત્કલન બિંદુમાં પણ ઘટાડો કરે છે. તો આ ફિનાઇલની હાજરી અહીંયા તમારે ચેક કરી લેવાની છે. તો આ જે ક્રમ દેખાય છે, ક્રમ પ્રમાણે જો આપણે ઓપ્શન સેટ કરીએ તો બી ઓપ્શન જે દેખાય છે તે સાચો જવાબ આવશે. એનું કારણ જે મેં તમને સમજાવ્યું, એને બરાબર છે, અહીંયા તમે જોઈ શકો છો C H three C double N A. ત્યારબાદ ફ્લોરિન યાદ રાખવાનું છે એસિડિકતાના ક્રમ પ્રમાણે, નોર્મલ એસિડ અને સૌથી ઓછું ફિનાઇલની હાજરી. ચોથો એમસીક્યુ જે છે તે દ્રાવણો ચેપ્ટરનો જ છે. આપેલી આકૃતિમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. અહીંયા એની જે વાત કરું એમાં પોઈન્ટ વન મોલર સાથે યુરિયા આપેલું છે, N H two C O N H two, એટલે યુરિયામાં આ એક જ મોલ કહેવાય, એટલે જવાબ પોઈન્ટ વન જ લેવાય. જ્યારે બી દ્રાવણ છે તેમાં પોઈન્ટ વન મોલર સાથે એનએસીએલનું દ્રાવણ છે, જેમાં બે આયન છૂટા પડે તો બે વડે જો ગુણીએ તો ઝીરો પોઈન્ટ ટુ, એટલે કે બીજા દ્રાવણની મોલારિટી વધારે છે, પહેલા દ્રાવણની મોલારિટી ઓછી છે. તો આપણો નિયમ એવું કહે છે કે મંદ દ્રાવણ તરફથી સાંદ્ર દ્રાવણ તરફ, હવે આ બાજુ સાંદ્રતા વધી ગઈ છે, પોઈન્ટ ટુ થઈ ગઈ છે, એટલે મંદથી સાંદ્ર તરફ જો જાય તો ઓપ્શન છે આપણો ભાગ એમાં દ્રાવકના અણુઓ ભાગ બી તરફ વહન કરે છે, જેની સમજૂતી મેં તમને આપી એને ધ્યાનમાં રાખીશું. પાંચમો એમસીક્યુ, ચાલીસ ટકા એનએઓએચના દ્રાવણમાં દ્રાવક માટે, બહુ જ સહેલો એમસીક્યુ છે. ચાલીસ ટકા એનએઓએચનું દ્રાવણ આપ્યું છે ફ્રેન્ડ્સ તમને. હવે એની અંદર ચાલીસ ટકા એનએઓએચ દ્રાવ્ય લઈ લો તો સીધી વાત છે સાઠ ટકા જે વધે તેને તમારે દ્રાવક કહેવો પડશે. તો કંઈ જ કરવાનું નથી, દ્રાવકના ટકા સીધે સીધા જ સાઠ ટકા તમને જવાબમાં આપેલા છે. દ્રાવ્ય પ્રવાહી હોય અને દ્રાવક ઘન હોય, આ પ્રકારનું ઉદાહરણ છે. આપણી પાસે એચજી પારો જે પ્રવાહી છે, દ્રાવ્ય છે, અપવાદ છે આપણે જાણીએ છીએ, અને સોડિયમ ધાતુ છે. તો સી જવાબ. આ તો તમને બધાને આવડવો જ જોઈએ સ્ટુડન્ટ્સ, આઈએમપી ટેબલ છે એમસીક્યુ માટે દ્રાવણોનું. આપેલા વિદ્યુત વાહક રાસાયણિક કોષમાં ઈ સેલ આપેલો છે, એલ્યુમિનિયમનો અને ઝીંકનો તમને સાંકેતિક નિરૂપણનો કોષ આપેલો છે અને એક્સનું મૂલ્ય શોધવાનું છે, બંનેના પોટેન્શિયલ છે. જે સ્ટુડન્ટ્સે આ પેપર અગાઉ જોયું હોય, જેમના પાસે પીડીએફ હોય અથવા તો ઝેરોક્સ હોય સ્ટુડન્ટ્સ, તો એમને એક માહિતી આપી દઉં કે અહીંયા રકમમાં થોડી ભૂલ છે કે એલ્યુમિનિયમમાંથી એલ્યુમિનિયમ પ્લસ થ્રીની જે તમને પોટેન્શિયલનું મૂલ્ય આપેલું છે. આ ઓક્સિડેશન પોટેન્શિયલ છે. જ્યારે રિડક્શન પોટેન્શિયલ લઈને આપણે મોટે ભાગે ગણતરી કરતા હોઈએ છીએ, તો એના માટે તમારે મૂલ્ય બદલી કાઢવાનું રહેશે. એવું સેમ ઝીંકમાં છે. આ જે કિંમત જુઓ છો એ ખાસ ફેરવેલી છે તમારા માટે. કેમ? તો કે જનરલી તમે આવી સંજ્ઞા જુઓ છો, ઈ ઝીરો ઝીંક પ્લસ ટુમાંથી ઝીંક. તમે જો ધ્યાન આપતા હશે તો આવી સંજ્ઞા વપરાતી હોય છે, જ્યારે અહીંયા સંજ્ઞા ઊંધી છે. સંજ્ઞા ઊંધી હોય તો એનું ચિહ્ન પણ બદલાઈ જાય. તો અહીંયા plus one point sixty six છે. આપણા સૂત્રો બનેલા છે રિડક્શન પોટેન્શિયલના, તો તમે minus one point sixty six લઈ શકો છો. તો આજ મારે ખાસ તમને સમજાવવાનું, તો આ ફેરવેલું કહી શકાય. ત્યારબાદ તમને બંને પોટેન્શિયલ આપેલા હોય એનોડ અને કેથોડના, તો તમે ઈ સેલ શોધી શકો છો અને સોરી ઈ જીરો સેલ શોધી શકો છો, અને ઈ જીરો સેલની મદદથી તમે નર્ન્સ્ટ સમીકરણમાં તમે આ કિંમતો મૂકીને એક્સની ગણતરી પણ કરી શકો છો. આગળ વધી આઠમો એમસીક્યુ, નીચેના પૈકી કયા કોષની એસિડિક માધ્યમમાં કાર્ય કરે છે? હા, ઉપલાનો જવાબ આવશે ten raise to minus three molar. Acidic માધ્યમમાં કાર્ય કરતા બે કોષ છે આપણી પાસે, જેમાં પહેલો છે સૂકો કોષ, જેમાં આપણે એનોડ કેથોડના સમીકરણ જોયા છે, અને લેડ સંગ્રાહક કોષ. તો એના માટે એક સાચો જવાબ બને છે સી. બળતણ કોષમાં રજૂ થતું પેન્ટેનની મદદથી ગિબ્સની ઉર્જાનો ફેરફાર કયા સંબંધ વડે નક્કી કરી શકાય છે? સ્ટુડન્ટ્સ, નવમો એમસીક્યુ ઝડપથી જઈશું. નવમા એમસીક્યુમાં આપણે મુક્ત ઉર્જા delta G zero is equal to N F E zero cell આપણે જાણીએ છીએ. આપણને ઈ જીરો સેલ આપેલો છે એક પોઈન્ટ ત્રેવીસ, ફેરાડે નથી લેવાનો, એ જ રાખ્યો છે ઓપ્શનમાં. તો બત્રીસ જે દેખાય છે તમને તે કાં તો જથ્થો હોઈ શકે અથવા તો ઇલેક્ટ્રોનનો ફેરફાર, આપણે બેમાંથી એક લઈએ છીએ. તો આવો જે ચાર ઓપ્શનમાંથી એક જ ઓપ્શન છે જે આ સંબંધમાં સેટ થાય છે. તો પહેલો જ ઓપ્શન જોશો તો ડેલ્ટા જી જીરો બરાબર માઇનસ બત્રીસ એફ એક પોઈન્ટ ત્રેવીસ. બાકીમાં જુઓ ભાગાકાર આવી જાય છે, અહીંયા વચ્ચે પ્લસ આવી જાય છે, અહીંયા એટ એફ આવી જાય છે. તો આ બધા મૂલ્યો પરથી તમને એવું લાગશે કે આ મૂલ્ય સૂત્ર પ્રમાણે પણ સેટ થતા નથી, તો એ ઓપ્શન તમે નક્કી કરી શકો છો. કયા વિદ્યુત વિભાજ્ય માટે લેમડા એમ વિરુદ્ધ અંડર રૂટ સીનો આલેખ રેખીય નથી? તો આમાં એક વસ્તુ નોટ ડાઉન કરી શકો છો તમે કે ઓલવેઝ પ્રબળ વિદ્યુત વિભાજ્ય હોય તો જ એનો આલેખ સીધી રેખામાં મળે છે. N H four C L, K C L આ બધા ઉદાહરણ છે, પરંતુ આપણી પાસે નિર્બળ વિદ્યુત વિભાજ્ય એક ઓપ્શન છે. આમાં પણ ફિનાઇલ સમૂહ, જે મેં તમને આજે પહેલાં એમસીક્યુમાં સમજાવ્યું હતું, એમાં જ નિર્બળ વિદ્યુત વિભાજ્ય હોવાથી તે સીધી રેખાનો આલેખ દર્શાવતો નથી. તો આવો એક ઓપ્શન તમે નિર્બળ વિદ્યુત વિભાજ્યનો જોશો તો અહીંયા આપેલો જ છે. તો દસમા એમસીક્યુનો જવાબ શાના આધારે આપણે જોઈએ છીએ, સમજવાનું છે. એમજીમાંથી Mg plus two, Br, Br two, platinum, Nernst સમીકરણ લખવાનું છે. તેના માટે નર્ન્સ્ટ સમીકરણ એકદમ ઇઝી છે, ઓપ્શન બી.
ઈ બરાબર E zero cell zero point zero five nine upon N log Mg plus two Br અહીંયા માઇનસ ટુ નીચે છે સ્ટુડન્ટ્સ. ભાગાકારના સંબંધમાં આ રીતે હોય, એને ઉપર લઈ જાઓ તો સીધી વાત છે માઇનસ થઈ જાય. અહીંયા થોડું પ્રિન્ટિંગ નાનું અને ઝીણું હોવાથી તમને હું બતાવી દઉં છું કે અહીંયા માઇનસ ટુ તમે સમજી શકો છો. બારમો MCQ, મંદ એચ ટુ એસઓ ફોરના વિદ્યુત વિભાજનમાં એનોડ અને કેથોડ પર આ જે આપણું વિદ્યુત રસાયણ ચેપ્ટર છે એની અંદર મળી જશે ટુ જેમ વન અનુક્રમે કેથોડ અને એનોડ, બરાબર? આ અનુક્રમે પણ તમારે સમજવું પડે, અથવા તો વન જેમ હાફ, જ્યારે અડધું અડધું મૂલ્ય બંને બાજુ કરી નાખો છો તો પણ તમે, કારણ કે અંદર ચોપડીમાં આ રીતે આપેલું છે, તમને મળી જશે સમીકરણો પરથી એનોડ કેથોડની નિપજોનો ગુણોત્તર. તેરમો MCQ, નીચેના પૈકી ખોટું વિધાન. તો એ ખોટું વિધાન છે બી ઓપ્શન, કે એસ્ટરનું જળ વિભાજન જ્યારે કરીએ છીએ એ દ્વિતીય ક્રમની પ્રક્રિયા. એસ્ટરનું જળ વિભાજન એક તો એસિડિક માધ્યમ હોય તો વધુ સારું છે, અને જળ વિભાજન થવાથી તે દ્વિતીય ક્રમની નહીં પરંતુ આભાસી પ્રથમ ક્રમમાં એની ગણતરી કરી શકાય છે. તો સ્ટુડન્ટ્સ, આના આધારે આપણે ઓપ્શનને ખોટો ઠેરવીશું. ચૌદમો સવાલ, વેગ અચળાંક અને વેગ બંને સમાન હોય ત્યારે તો કે શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે મૂલ્ય સરખા મળે છે. પંદરમો MCQ, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે અર્ધાયુષ્ય સમય આપેલો છે દસ મિનિટ. પ્રક્રિયાના અંતે જથ્થો કેટલો વધશે? તો તમારે આર ટી અંતિમ સાંદ્રતા શોધવાની છે. તો આ શોધવા માટે અર્ધાયુષ્ય સમયની મદદથી તમે વેગ અચળાંક શોધી કાઢો, વેગ અચળાંકની કિંમત મૂકો, તમે સમય આપેલો છે, તમારે શરૂઆતની સાંદ્રતા એ જ રાખવાની છે, આ કિંમતને બદલવાની નથી, અને તમે આરટી શોધતા જાઓ તો તમારો જવાબ આર જીરોના છેદમાં સિક્સટી ફોર આવવો જોઈએ. સમય તમને એક કલાક આપેલો છે તો એને મિનિટમાં કન્વર્ટ કરી શકો છો, કલાકમાં પણ. સોળમો MCQ, એનઓ અને બીઆર ટુ વચ્ચેની ક્રિયાવિધિ માટે સાચો ઓપ્શન કે આ પ્રક્રિયાનો ક્રમ કયો હશે? તો આ પ્રક્રિયાનો ક્રમ છે પ્રથમ ક્રમ, જે એની ક્રિયાવિધિ પરથી નક્કી કરી શકાય છે. નીચેનું સંયોજનમાં સૌથી વધુ બેઝિક હોય એવું છે લ્યુટેશિયમ હાઇડ્રોક્સાઇડ, જે ધાતુના હાઇડ્રોક્સાઇડ છે સ્વભાવે બેઝિક હોય છે, અધાતુના ઓક્સાઇડ એસિડિક હોય છે. એમાં સૌથી વધુ પ્રબળતા ધાતુની જે હશે તે લ્યુટેશિયમ સૌથી નીચેની તરફ છે, માટે તેની બેઝિકતા વધારે હોઈ શકે છે. વિલ્કિન્સન ઉદ્દીપકનું સૂત્ર બેઠું જ બુકમાં આપેલું છે. સંવર્ગ સંયોજનોનો છેલ્લો ટોપિક, એમાં તમને આ રોડિયમનું સંકીર્ણ મળી આવશે. ઓગણીસમો M C Q students, C R O X twice C L two minus three વીજભારમાં અવકાશીય સમઘટકો કેટલા છે? તો પહેલી તમને ઇન્ફોર્મેશન આપો, અવકાશીય સમઘટકો બે પ્રકારના છે, એક પ્રકાશીય સમઘટકતામાં અને બીજો આવે છે ભૌમિતિક સમઘટકતામાં. તો સ્ટુડન્ટ્સ, ભૌમિતિકના બે પ્રકાર છે, પ્રકાશીય અને ભૌમિતિકમાં ભૌમિતિકમાં આવે સીસ અને ટ્રાન્સ. તો સીસ, ટ્રાન્સ અને પ્રકાશીય એટલે ટોટલ મારી પાસે સમઘટકોની સંખ્યા થાય ત્રણ. વીસમો M C Q, C R C L three six H two ઘેરા લીલા રંગનો છે. એજીએનઓ થ્રી સાથે પ્રક્રિયા કરતા એક મોલ, આ શબ્દ અગત્યનો છે, તમને કેટલા મોલ કીધા છે એના પરથી તમે સંકીર્ણ બનાવી શકો છો. તો એક મોલ કીધા છે તો એક સીએલ તમારે સંકીર્ણ સ્વરૂપે લેવાનું, બાકીના છમાંથી પાંચ મોલ એચ ટુઓ સંકીર્ણમાં લિગેન્ડ સ્વરૂપે, તો એક સૂત્ર સરસ તૈયાર થશે બી ઓપ્શનમાં, બરાબર છે. એની પણ સમજૂતી તમે સમીકરણ દ્વારા પણ સમજી શકો છો, જે વર્નરના સિદ્ધાંતની બાદ ચોપડીની અંદર આપેલી છે. તો આ સમીકરણ તમે જુઓ છો કે એક મોલ એજીસીએલ બને ત્યારે કઈ રીતે સંકીર્ણ જોવા મળે છે. એકવીસમો એમસીક્યુ, આપેલી આકૃતિ માટે સાચો વિકલ્પ પસંદ કરો. તમે જે આકૃતિ જોઈ રહ્યા છો એમાં તમને આર એટલે રિએક્ટન્ટ, પ્રક્રિયકો, બધાને ખ્યાલ હશે, અને પી એટલે પ્રોડક્ટ એટલે કે નિપજો. અહીંયાથી જ્યારે પ્રક્રિયાની શરૂઆત થાય છે, પ્રક્રિયા ઉચ્ચ હાઈએસ્ટ લેવલે પહોંચે છે, ફરીથી એમાં ઉર્જામાં ઘટાડો થાય છે. તો ઓવરઓલ તમે અહીંયાથી શરૂ કરી, જ્યાં તમે ગ્રાફ હું લંબાઈ આપું થોડો, અહીંયા રિએક્ટન્ટ હતા, અહીંયા પ્રોડક્ટ હતા. તો રિએક્ટન્ટ અને પ્રોડક્ટ વચ્ચે જે ઉર્જાનો તફાવત છે તે ઓવરઓલ વાય જેટલો છે, એવો ઓપ્શન છે આપણી પાસે. ડેલ્ટા એચ એટલે ઉર્જા, enthalpy is equal to Y. ચુંબકીય ચાક માત્રાનો સાચો ક્રમ, બહુ જ ઇઝી એમસીક્યુ પણ ટાઈમ કન્ઝ્યુમ કરી શકે છે, માટે એની ગણતરી મેં ઝડપથી તમને અહીંયા ખ્યાલ આવે એ રીતે બતાવી દીધી છે કે મ્યુ બરાબર under root N N plus two B M. આ એક તો સૂત્ર બધાને આવડે છે. ક્રોમિયમ પ્લસ થ્રીની ઇલેક્ટ્રોનીય રચના, મેંગેનીઝ અને એફઈ દરેકમાં વધતા અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા પરથી જ તમે ડાયરેક્ટ ચુંબકીય ચાક માત્રા નક્કી કરી શકો છો. તો જેમાં ઓછા ઇલેક્ટ્રોન છે અયુગ્મિત, બરાબર છે, એમાં તમે ઓછી ચાક માત્રાથી ક્રમ જોશો તો પહેલો જ ઓપ્શન સરસ સેટ થઈ જશે. Okay students, move on to twenty three. K M N O ફોરનું પાંચસો તેર કેલ્વિન તાપમાને એમએનમાં રૂપાંતર કરવા માટે કે ટુ એમએનઓ ફોર અને એમએન ટુ એક ગુણધર્મ છે, તમને ચોપડીમાં મળી આવશે, આઈએમપી સવાલ કહી શકાય. ખોટું વિધાન પસંદ કરવાનું છે. ફોર એફના ઓપ્શન સી ખોટું વિધાન છે. કેમ? તો કે ફોર એફના ઇલેક્ટ્રોનની આચ્છાદન અસર, પહેલાં પહેલું કહી દઉં, આચ્છાદન એટલે શિલ્ડિંગ અસર ફાઇવ ડી કરતાં વધુ હોય છે. આ વાત ખોટી છે સ્ટુડન્ટ્સ, કારણ કે ફોર એફની અંદર ત્રણ કક્ષકો રહેલી છે જે શિલ્ડિંગ અસર ઓછી બતાવે છે, જ્યારે ફાઇવ એફમાં અંદર ચાર કક્ષકો રહેલી છે જે વધુ શિલ્ડિંગ અસર ધરાવે છે. તો ફાઇવ ડીની વધુ થાય છે, ફોર એફની ઓછી થાય છે. ફાઇવ ડી અને ફોર એફની કમ્પેરિઝન માટે આ શિલ્ડિંગ અસર સમજાવી શકાય છે.
સંક્રાંતિ ધાતુ આયન કે પરમાણુ માટે સાચું સંકરણ, પહેલો જ ઓપ્શન છે કે ફોર એનઆઈસીએન માટે એસપી થ્રી સંકરણ, છતાં પણ ચેક કરી લેજો સ્ટુડન્ટ્સ. કયું સંકીર્ણ રંગવિહીન છે? તો કે ટુ સીઆરઓ ફોર એ પીળા રંગનું છે, એફઈ એ કથ્થાઈ લીલા રંગનું છે અને કે ટુ એમએનઓ ફોર લીલા રંગનું છે, જ્યારે ઝીંકનું સંકીર્ણ રંગવિહીન છે. આ રંગના જે કોષ્ટક આપેલા છે એમાં છેલ્લે ઝીંક પ્લસ ટુ તમને મળી આવશે, તો બી ઓપ્શન મારી દ્રષ્ટિએ એમાં બિલકુલ સાચો છે. નીચેનામાંથી કઈ પ્રક્રિયામાં આલ્કોહોલમાં સીઓનું, ઓકે સ્ટુડન્ટ્સ, ડી ઓપ્શન કેમ તે તમને સમજાવી દઉં. સીઓ બંધ ના તૂટવો હોય એવી તમારે ચોઈસ અહીંયા બતાવવાની છે. તો આલ્કોહોલની જ્યારે એને સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે ઓએચ બંધ તૂટે છે અને R O N A alkoxide students. તો આ જે વસ્તુ છે તે સીઓ બંધ નહીં પણ ઓએચ બંધની પ્રક્રિયા, એટલે આમાં નથી કીધું છે, એટલે આમાં સીઓ બંધ તૂટતો નથી. અઠ્યાવીસમો એમસીક્યુ, હાઇડ્રોક્સિલ સમૂહ સાથે સોડિયમ ધાતુની વધુ, બરાબર ચાર. તમને અહીંયા બહુ ઝીણા સ્ટુડન્ટ્સ, બહુ નાના સૂત્ર છે, થોડા કદાચ તમને જોવામાં તકલીફ લાગી શકે, પણ હું તમને થોડો ટ્રાય કરું છું કે એક, બે, ત્રણ અને ચાર જે બેન્ઝીનની રિંગ દેખાય છે એની નજીક જ આ ચારેય નંબર આપેલા છે. એમાં સાચો જવાબ છે ત્રણ નંબર, અહીંયા સી ઓપ્શન. એનું રીઝન આપી દઉં કે બેન્ઝીનની રિંગ છે સ્ટુડન્ટ્સ, એની સાથે એક તો ઓએચ છે જે ઓલરેડી વીક એસિડ બતાવી શકાય, અને એનઓ ટુ સમૂહની હાજરી તેની એસિડિકતામાં વધારો કરે છે. અને સીધી વાત છે કે જેની એસિડિકતા વધુ હશે તેની સાથે એનએનું સંયોજન બહુ સરળતાથી પ્રતિક્રિયાત્મકતાની રીતે સમજાય, કારણ કે એને પોતે સક્રિય ધાતુ છે અને આ સંયોજન પણ સક્રિય બની જાય છે. તો ઓપ્શન સી એનઓ ટુની ખાસ હાજરી તમારો જવાબ પહોંચાડી આપશે. વેનિલિનનું સૂત્ર પહેલાં પહેલું જો આવડે તો ઓગણત્રીસમું એમસીક્યુ તમને આવડી જાય. એવું પૂછ્યું છે કે વેનિલિનમાં કયા કયા ક્રિયાશીલ સમૂહ આવેલા છે. જે સ્ટુડન્ટ્સને ના આવડતું હોય એ સૂત્ર પહેલાં પહેલું તો અહીંયાથી વેનિલિનનું ડ્રો કરી રાખે. બેન્ઝીન ઉપર સીએચઓ, ત્યારબાદ પેરા પર ઓએચ અને મેટા પર ઓસીએચ થ્રી વેનિલિનનું સૂત્ર છે. તો સીએચઓ, ઓસીએચ થ્રી અને OH, yes, option number D. Benzaldehyde અને એસિટોફિનોનની સંઘનન પ્રક્રિયાથી મળતા સિગ્મા અને પાઈબંધ. તો એસિટોફિનોન બેન્ઝીન ઉપર C O C H three acetophenone, benzaldehyde C H O, એની જે સંઘનન પ્રક્રિયાથી એચ ટુઓનો મોલ છૂટો પડે, ક્યાંથી છૂટો પડે તે બતાવું. અહીંયાથી એચ ટુ જાય સ્ટુડન્ટ્સ અને આ જે છે તે ઓક્સિજન છૂટો પડે. હવે આ સૂત્ર મેં અહીંયા પહેલાં લખેલું છે. અહીંયા C H three C O C H થ્રીમાંથી મેં એવું કીધું એચ ટુ ગયો તો સી એચ વધેલો છે, ડબલ બોન્ડ બને સી એચ. કેમ તો કે અહીંયાથી ઓ જતો રહે તો સી એચ વધે, બેન્ઝીનની રિંગ. આ જે સૂત્ર છે જેને હું સર્કલ કરી આપું છું, શાંતિથી બેઠા બેઠા સિગ્મા બંધ ગણો, એમાં પાઈ બંધ ગણો. અહીંયા બધે હાઇડ્રોજન છે, એવું તમને ખબર હોવી જોઈએ, બરાબર છે? હવે આ બધી વસ્તુ સમજાવવાનો સમય નથી, એ પોતાના નોલેજમાં હોવું જ જોઈએ. તો જવાબ ચેક કરતાં જો તમને સત્યાવીસ સિગ્મા અને આઠ પાઈ બંધ મળે તો ઓપ્શન બી ટીક કરી રહેવું. જોન્સ પ્રક્રિયા કોને કહેવાય? એકત્રીસ નંબર પર આવી ગયા છે, ક્રોમિયમ ટ્રાયોક્સાઇડ અને એચ ટુ એસઓ ફોર. આ બુકમાં ડાયરેક્ટ આપેલો છે. ખાદ્ય પદાર્થ પરિરક્ષક તરીકે બેન્ઝોઇક એસિડનો ક્ષાર, જેને સોડિયમ બેન્ઝોએટ કહેવાય છે, તમને કાર્બોક્સિલિક એસિડના ઉપયોગોમાં મળી આવશે. આ સ્ટુડન્ટ્સ, બહુ મહેનતથી આ તમારા માટે પેપર સોલ્યુશન ચાલી રહ્યું છે. દરેક એમસીક્યુના સચોટ આન્સર સમજૂતી સાથે બતાવવાની કોશિશ કરી રહ્યો છું, તો વિડીયોને ચોક્કસ લાઇક કરીશું. નવા સ્ટુડન્ટ્સ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે, કારણ કે બોર્ડ સુધી તો તમને બહુ અગત્યની માહિતી હું આપવાનો જ છું અને આપણી ચેનલ પર ઇન ફ્યુચર પણ તમને હેલ્પફુલ થાય એવા વિડીયો ચોક્કસ મળતા રહેશે. તો ચોક્કસ તમે આ વસ્તુને ખાસ ભૂલ્યા વગર કરી લઈશું. પ્રાથમિક એમાઇન બનતો નથી, તો તમને બતાવું સી ઓપ્શન કેમ આવે એમાં, કે જે આ આઇસોસાયનાઇડ છે જેને આપણે આ રીતે લખીએ છીએ, એનું જ્યારે રિડક્શન થાય તો એનું રૂપાંતર દ્વિતીયક એમાઇનમાં થઈ જાય છે. આ જે સમીકરણ તમે જુઓ છો, જે હમણાં મેં લખ્યું સી એચ થ્રી એનસીનું રિડક્શન, અહીંયા હાઇડ્રોજન ઉમેરાય નાઇટ્રોજન સાથે, કાર્બન સાથે, તો એક આવું સૂત્ર દેખાઈ આવે જે દ્વિતીયક પ્રકારનું છે. આપણને પૂછ્યું છે પ્રાથમિક એમાઇન બનતો નથી, તો સીધી જ વાત છે, નથી જ બનતો, કારણ કે દ્વિતીયક બને છે. તો આઇસોસાયનાઇડના સૂત્રોનું રિડક્શન પ્રાથમિકમાં ફેરવાય નહીં એવું યાદ રાખીશું. પાણીમાં અદ્રાવ્ય હોય એવો બીએફ ફોરનો ક્ષાર પાણીમાં અદ્રાવ્ય છે. મહત્તમ સ્થાયી કણ ઉર્જા, જેની સંસ્પંદન રચના વધુ સારી તેની સ્થાયી કણ ઉર્જા વધુ. હવે આ જે તમે જોઈ રહ્યા છો ડી ઓપ્શન, બરાબર છે, એમાં બેન્ઝોઇક એસિડ કહી શકાય, એચ દૂર કરીને સી ડબલ ઓ માઇનસ. આ જે ઋણ માઇનસ એટલે ઋણ આયન, વધારાનો ઇલેક્ટ્રોન. એક તો આ જે છે ઉપરનું સ્પીસીઝ એ પણ સંસ્પંદન ધરાવી શકે છે. એ જો વધારાનું ઇલેક્ટ્રોન બેન્ઝીન રિંગમાં આપે તો બેન્ઝીનમાં સંસ્પંદન ધરાવી શકાય છે, તો ડબલ સંસ્પંદન કહી શકાય, જે વધુ સ્થાયીતા માટે જવાબદાર છે. ઇલેક્ટ્રોન અનુરાગી આયન નથી બીએફ ફોર માઇનસ, કારણ કે બોરોન જે પોતાની અષ્ટક રચના સંપૂર્ણ કરવામાં સફળ નથી, એમાં ઓછા ઇલેક્ટ્રોનની હાજરી ઇલેક્ટ્રોન અનુરાગી નથી એમ કહી શકાય છે. નીચેના પૈકી માટે મહત્તમ સ્થાયી નિપજ, આ માર્કોનિકોનો નિયમ તમને યાદ હશે સ્ટુડન્ટ્સ, બરાબર છે, કે સી એચ થ્રી સી એચ અહીંયા લખીને સમજાવેલી છે મેં, C H double bond C H ટુની એચબીઆર સાથે, તો ઓછા હાઇડ્રોજન ધરાવતા કાર્બન સાથે ઋણ ઘટક જોડાય અને વધારે હાઇડ્રોજન ધરાવતા કાર્બન સાથે હાઇડ્રોજન જોડાય, તો આવી નિપજ તમને મળે. જો પેરોક્સાઇડ ઉદ્દીપક લખે તો આ જે ઘટના છે તે વિરોધી લખી દેવાની, બીઆર છેડા પર જાય એ રીતે. આડત્રીસમો, સીએચ ટુ એચ સાયક્લોહેક્ઝેનની રિંગ છે, એચ પ્લસ એસિડિક માધ્યમ છે, નિર્જળીકરણ પામતા કઈ નિપજ બને? તો સ્ટુડન્ટ્સ, આ જે રિંગ તમે જોઈ રહ્યા છો સાયક્લોહેક્ઝેન સાથે મેં કીધું એમ સીએચ ટુ ઓએચ, આ છે આપણો આલ્ફા કાર્બન અને આ છે બીટા કાર્બન. આલ્ફા પરથી આપણે ઓએચ કાઢીએ અને બીટા પરથી આપણે એચ કાઢીએ તો તમને ઓપ્શન એ વધારે સ્યુટેબલ લાગી રહ્યો છે. આલ્ફા અને બીટા નિર્જળીકરણની પ્રક્રિયા છે, પાણીનો અણુ દૂર થાય છે, બેન્ઝિનની રિંગ સોરી સાયક્લોહેક્ઝેનની રિંગ એવી ને એવી જ રહેશે. અહીંયાથી મેં કીધું એમ ઓએચ જાય, અહીંયાથી એક એચ જાય, તો એ બેની વચ્ચે નવો દ્વિબંધ તમે જોઈ શકો છો. ઓગણચાળીસ, C seven H eight O, આ એક અણુસૂત્ર છે જેના શક્ય ફિનોલિક સમઘટકો. ફિનોલિક એટલે બેન્ઝીન પર ઓએચ આવવું જ જોઈએ, બેન્ઝીન અને ઓએચ, બેન્ઝીન ઓએચ, બેન્ઝીન ઓએચ, અને એક કાર્બન એક્સ્ટ્રા કીધો છે તે મિથાઇલ. આ ક્રેસોલના બંધારણો છે, ઓર્થોક્રેસોલ, મેટાક્રેસોલ, પેરાક્રેસોલ. તો ત્રણ શક્ય બંધારણોનો ફિનોલિક માટે શક્ય છે. નીચેના પૈકી કઈ પ્રક્રિયા ખોટી દર્શાવેલી છે? સીધી વાત છે, સી ઓપ્શન ખોટો છે સ્ટુડન્ટ્સ, બરાબર? કેમ હું તમને સમજાવું, સમીકરણ તમારા માટે લખેલું જ છે. સાચી પ્રક્રિયા એકચ્યુઅલી મેં લખી છે કે ઓએચમાંથી એચ જાય, સીએલ જાય, એચસીએલ બને, સીઓ સીએચ થ્રી જોડાઈ જાય અને આ સૂત્ર બનવું જોઈએ. હવે આ હોવું જોઈતું હતું, આ રાઈટ મેં કીધું જ છે, પણ અહીંયા તમે જોશો સી ઓપ્શનમાં તો સીઓ સીએચ થ્રીને પેરા પર જોડી દીધો છે, જે મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. એકતાલીસ, કેનિઝારો પ્રક્રિયા આપતું નથી. જે સ્ટુડન્ટ્સે કેનિઝારો વાંચેલું હશે એમને ખબર હશે કે કેનિઝારો પ્રક્રિયા માટે આલ્ફા હાઇડ્રોજનની ગેરહાજરી જરૂરી છે. બરાબર છે. હવે આલ્ફા હાઇડ્રોજન હોય તો એક ઓપ્શન છે જ, આ આલ્ફા હાઇડ્રોજન આ કેનિઝારોમાં ચાલે નહીં, એટલે ડી ઓપ્શનને આપણે ટાટા ગુડ બાય કહી દઈશું. પ્રિન્ટિંગ જરા નીચે છે એટલે થોડા કન્ફ્યુઝ ના થતા સ્ટુડન્ટ્સ. બેતાલીસ, નાયલોન સિક્સ સિક્સની બનાવટમાં એડિપિક એસિડ વપરાય છે. જે સ્ટુડન્ટ્સ પાસે હજી જૂની બુક હોય તો એમાં પોલિમર ચેપ્ટરમાં તમને નાયલોન સિક્સ સિક્સ મળી જશે, એમાં એડિપિક એસિડનું સૂત્ર પણ મળી આવશે. ફોર્ટી થ્રી, ગુણધર્મ કયો સાચો છે તે નક્કી કરવાનું છે. તો વાયુ સ્વરૂપમાં પહેલો જ ગુણધર્મ સાચું હોય એવું લાગી રહ્યો છે. મને ખ્યાલ છે ત્યાં સુધી આ સ્વાધ્યાયમાં ચારેય પ્રશ્નો આપેલા છે, તો સ્વાધ્યાયમાં એમાઇન સંયોજનોમાં જજો, તમને ચોક્કસ એનું ડિટેલમાં સોલ્યુશન પણ મળી આવશે. ફોર્ટી ફોર, કયું સંયોજન કાર્બાઇલ એમાઇન કસોટી આપે છે? કાર્બાઇલ એમાઇન કસોટી પેરામિથાઇલ બેન્ઝાઇલ એમાઇન, બરાબર છે. આમાં પ્રાથમિક એમાઇન હોવો જરૂરી છે કાર્બાઇલ એમાઇન માટે. પ્રાથમિક એમાઇન હશે તો જ કાર્બાઇલ એમાઇન કસોટી આવશે. બાકીના સૂત્રોમાં મને એવું લાગે છે કે પ્રાથમિક એમાઇનની ગેરહાજરી હોઈ શકે.
ફોર્ટી ફોર સુધી પહોંચી ગયા છે સ્ટુડન્ટ્સ અને last five M C Q, move on to forty five. આપેલા સંયોજનો માટે સાચું વિધાન પસંદ કરો. તો એમાં પહેલો જ ઓપ્શન મને લાગે છે કે ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયા માટે રિંગ એકની સક્રિયતા બે કરતાં વધુ છે. એનું રીઝન તમને કહી દઉં કે રિંગ એકમાં જે નાઇટ્રોજનની હાજરી છે, જે વધુ વિદ્યુત ઋણતાના કારણે ઝડપથી પ્રક્રિયા કરે છે, સક્રિયતા મેળવે છે. આમાં પહેલો પરમાણુ કાર્બન છે, જેની વિદ્યુત ઋણતા નાઇટ્રોજનથી ઓછી છે. એનિલિન અને બેન્ઝાઇલ એમાઇનને પારખવા માટે બીડીસી પ્રક્રિયા તમે કરી શકો છો, કારણ કે જે પ્રાથમિક એમાઇન છે તે બીડીસી આપી શકે છે બેન્ઝાઇલ એમાઇન કરતાં એનિલિન. ગ્લુકોઝમાં કિરાલ કાર્બનની સંખ્યા ચાર છે. બહુ ઇઝી સવાલ છે. ચાર પહેલા કાર્બનને અને છેલ્લા કાર્બનને છોડી દો તો વચ્ચેના જે ચાર કાર્બન ગ્લુકોઝમાં વધે કિરાલ કહી શકાશે. કયો એમિનો એસિડ પ્રાથમિક એમિનો એસિડ ધરાવતો નથી? પ્રાથમિક એટલે એનએચ ટુ, આ રીતેનું બંધારણ ના હોય તેને શોધવાનો છે અને પ્રોલિન એનો સાચો જવાબ છે. સ્ટુડન્ટ્સ, બહુ નવું જાણવા મળશે તમને. પ્રોલિનનું બંધારણ તમારી આંખોની સામે. પ્રોલિનમાં જે સૂત્ર છે તે એનએચ એટલે દ્વિતીયક એમાઇન પ્રકારનું છે. તો જરા આને પણ નોટ ડાઉન કરી રાખવું, પ્રોલિન. અને આ એમસીક્યુનો જવાબ પણ કેમ પ્રોલિન છે તમને હવે એકદમ ઇઝી ખ્યાલ આવી જશે. ડીએનએમાં કયો બેઝ ગેરહાજર છે? યુરેસિલ, જે આરએનએમાં છે. ગ્લુકોઝ કોની સાથે પ્રક્રિયા કરતો નથી? એનએચએસઓ થ્રી સાથે પ્રક્રિયા ના કરી ત્યારે જ આપણને ખબર પડે છે કે તે ચક્રીય બંધારણ ધરાવે છે. તો સ્ટુડન્ટ્સ, પચાસ એમસીક્યુ, થોડો વીડિયો લાંબો થતો હતો એટલે ઝડપથી લીધા છે, પરંતુ તમને સમજ પડે એના મેં ચોક્કસ પ્રયત્નો પણ કરેલા છે અને ઘણા બધા ડાઉટ્સ આજે તમારા ક્લિયર થયા હશે. અગાઉ કીધું એ પ્રમાણે વિડીયોને લાઇક કરીશું, ચોક્કસ સબસ્ક્રાઈબ કરીશું, કારણ કે બહુ ટૂંક સમયમાં તમારા માટે પ્રેક્ટિકલને લગતી બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન આપણી ચેનલ પર આવવાની છે. તો એ પ્રેક્ટિકલ ઇન્ફોર્મેશન એક્ઝામને લગતી હશે, તો આ વિડીયોની લિંક તમારા અન્ય ફ્રેન્ડ્સને શેર પણ અવશ્ય કરો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો કે આ વિડીયોમાં તમને આન્સર કેવા લાગે છે. કોઈક આન્સરમાં આન્સર કીમાં કંઈક ડાઉટફુલ હોય તો પણ તમે મને પૂછી શકો છો. મળીશું આવા જ અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.